મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 25 જુલાઈએ ખેડા જિલ્લાની મુલાકાતે આવશે. કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં મુખ્યમંત્રીના કાર્યક્રમ આયોજન બાબતે બેઠક યોજાઈ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આગામી 25 જુલાઈ શુક્રવારના રોજ ખેડા જિલ્લાની મુલાકાત કરવાના છે. આ દરમિયાન તેઓ વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. મુખ્યમંત્રીના આગમનને લઈને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી નડિયાદ ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. કાર્યક્રમના સફળ આયોજન માટે બેઠકમાં તમામ જરૂરી વિગતો પર ચર્ચા કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થાની જાળવણી, પાર્કિંગ, બેઠક વ્યવસ્થા, નિયમિત વીજ પુરવઠો, સ્ટેજ વ્યવસ્થા, સફાઈ, ઢોર નિયંત્રણ, મેડિકલ સુવિધાઓ અને પીવાના પાણીની વ્યવસ્થા સહિતની તમામ આનુષાંગિક વ્યવસ્થાઓના સુચારુ આયોજન માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંબંધિત વિભાગોને મિનિટ ટુ મિનિટ કાર્યક્રમ મુજબ તેમની જવાબદારીઓ સ્પષ્ટ રીતે વહેંચી આપવામાં આવી હતી. મુખ્યમંત્રી નડિયાદ ખાતે પ્રગતિનગર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ અને દિનશા પટેલ ઇન્સ્ટિટ્યૂટ ખાતે મુલાકાત કરશે. આ સ્થળોએ વિવિધ વિકાસના કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમો દ્વારા ખેડા જિલ્લાના વિકાસમાં નવું પ્રકરણ ઉમેરાશે અને નગરજનોને અનેક વિકાસ કાર્યોનો લાભ મળશે. મુખ્યમંત્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવનારા કાર્યોમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા અંદાજિત 900 મકાનોનો ખાતમુહૂર્ત પ્રોજેક્ટ મુખ્ય છે. આ ઉપરાંત નડિયાદ મહાનગરપાલિકા વિસ્તારમાં પેવર બ્લોક રોડની કામગીરી, માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ અને પંચાયતના વિવિધ કામો, આરોગ્ય વિભાગ, વાસ્મો અને આઈસીડીએસ વિભાગના વિવિધ ખાતમુહૂર્તના કામોને સમાવેશ થાય છે. સાથોસાથ મુખ્યમંત્રી દ્વારા નડિયાદ મહાનગરપાલિકાની નવીન સિટી બસ અને ફાયર બ્રિગેડના વાહનોનું લોકાર્પણ તથા શિક્ષણ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પંચાયત, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ અને સિંચાઈ વિભાગના પૂર્ણ થયેલા કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. આ બેઠકમાં મનપા કમિશનર GH Solanki, police અધિક્ષક રાજેશ ગઢિયા, નિવાસી અધિક કલેક્ટર જે બી દેસાઈ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશીષ મહેતા, નડિયાદ.